નમસ્કાર મિત્રો, આજે હું વાત કરવા જઈ રહ્યો છું માયરા નામની છોકરીની પ્રેમ કથા. અમદાવાદનો સમય સાંજનો હતો. ટ્રાફિકની લાઇટો ઝગમગતી, ચા કોફીની સુગંધ ઉડી રહી હતી અને શહેરની ગલીઓ સંગીત જેવી ધબકતી હતી. એ જ ભીડમાં એક યુવતી ધીમે ચાલતી હતી, માયરા પટેલ. માયરા એક આર્કિટેક્ટ હતી, શહેર માટે નવા બિલ્ડિંગ ડિઝાઇન કરતી, પણ પોતાના જીવનના નકશામાં ખાલીપો અનુભવી રહી હતી. દિવસ આખો ઓફિસમાં, સાંજે એકલતા સાથે બાલ્કનીમાં ચા અને પછી મૌન રાતો. જીવન ગોઠવાયેલું હતું, પણ અધૂરું. તે દિવસે ઓફિસમાંથી નીકળતી વખતે વરસાદ અચાનક શરૂ થયો. હાથમાં ફાઇલ્સ, છત્રી નહોતી. બસ સ્ટોપ સુધી દોડતી હતી ત્યારે એક કાર એની બાજુમાં અટકી. કાચ નીચે ઉતર્યો. અંદરથી અવાજ આવ્યો, "બેસો, નહીંતર ભીંજાઈ જશો." એ વ્યક્તિ હતો અયાન દેસાઈ, એક મ્યુઝિક પ્રોડ્યુસર. સ્ટાઇલિશ, પણ આંખોમાં એવી ગરમી કે કોઈ અજાણપણું ન લાગતું. માયરા થોડું અચકાઈ, પણ પછી હસી પડી, "બરાબર, પણ ફક્ત બસ સ્ટોપ સુધી." રસ્તામાં બંને વચ્ચે વાત શરૂ થઈ. અયાન બોલ્યો, "આ શહેર મને ક્યારેય બોર નહીં કરે, પણ ક્યારેક લાગે છે કે કોઈ સાથે હોય તો વધુ જીવંત લાગે." માયરા સ્મિત સાથે બોલી, "હા, શહેર તો જીવતું છે, પણ આપણે ક્યાં જીવીએ છીએ એની સમજ થતી નથી." બંને વચ્ચેનો એ 5 મિનિટનો સફર એક નવો જોડાણ બની ગયો. અયાને એ સાંજ પછી માયરાને કોફી માટે બોલાવી. "ફક્ત એક કપ કોફી," એમ કહીને એ હસ્યો. પણ એ એક કપ પછી એ મળવા હવે વારંવાર લાગતા ગયા. શહેરના કેફે, નદી કાંઠે ફરવું, રાતના 2 વાગે સંગીત સાંભળવું, બધું જ નવા રંગે રંગાઈ ગયું. અયાને માયરાને સંગીતની દુનિયામાં લઈ ગયો. એક દિવસ રેકોર્ડિંગ સ્ટુડિયોમાં એણે એને કહ્યું, "આ ગીતનું નામ માયરા રાખીશ, કારણ કે તું મારી મ્યુઝિક બની ગઈ છે." માયરાએ હળવેથી કહ્યું, "હું તો બસ એક આર્કિટેક્ટ છું." અયાન બોલ્યો, "તું ઇમારતો બનાવે છે, હું સંગીત. પણ બંનેના પાયા લાગણીઓ છે." તેઓનો પ્રેમ ધીમે ધીમે આખા શહેરની વાત બની ગયો. લોકો કહેતા, જ્યારે એ બે સાથે દેખાય તો આખી જગ્યા શાંત થઈ જાય. પણ પ્રેમ હંમેશા સહેલો નથી. એક દિવસ માયરાને મુંબઈમાં મોટી નોકરીની ઓફર આવી. જીવનનું સપનું હતું, પણ એની જ કિંમત હતી અયાનથી દૂર થવું. એ સાંજ નદી કાંઠે બંને બેઠા હતા. વરસાદ ટપકતો હતો. માયરા બોલી, "મને આ તક છોડવી નથી, પણ તને પણ નથી છોડવો." અયાન ધીમેથી બોલ્યો, "જાઓ, સપના પૂરા કરો, પ્રેમ રાહ જોઈ શકશે. એ શબ્દો માયરાના દિલમાં ચીરની જેમ ઉતરી ગયા. મુંબઈ ગઈ, પણ દર રાત્રે શહેરની લાઇટો જોયા પછી એ અયાનનું ગીત સાંભળતી. 3 મહિના બાદ એના ડિઝાઇન પ્રોજેક્ટ માટે એ અમદાવાદ પાછી આવી. એ રાત્રે શહેરમાં એક લાઈવ મ્યુઝિક કન્સર્ટ હતું. સ્ટેજ પર હતો અયાન અને માઇકમાં બોલ્યો, "આ ગીત તે માટે છે જે શહેર છોડીને ગઈ હતી, પણ દિલ અહીં છોડી ગઈ." માયરા ભીડમાં ઊભી રહી ગઈ. સંગીત શરૂ થયું. એ જ ટ્યુન. માયરા, એની આંખોમાં આંસુ, પણ ચહેરા પર સ્મિત. કન્સર્ટ બાદ બંને ફરી મળ્યા. કોઈ શબ્દ ન હતો, ફક્ત હાથમાં હાથ અને શહેરના લાઇટોમાં એ પ્રેમ ફરી જીવંત થઈ ગયો. વર્ષો પછી અમદાવાદની એક નવી ઇમારત ખુલી. એનું નામ હતું હાર્મોની ટાવર. એના બાંધકામમાં માયરાની ડિઝાઇન અને એની ઓપનિંગ સોંગ અયાનનું સંગીત. બંનેના નામ સાથે બોર્ડ પર લખેલું હતું, "Design by Myra Patel and music by Ayan Desai, because every city needs love to breathe." એક એવી શહેરની પ્રેમકથા, જ્યાં લાઇટો, ટ્રાફિક અને વરસાદ વચ્ચે બે દિલો વચ્ચેનો સંગીત ક્યારેય બંધ નથી થતો. મિત્રો, વાર્તા જે છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે, આમાં આવતા સ્થળો પણ કાલ્પનિક છે. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો, વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, નવા વિડીયો સાથે પાછા મળીશું, ત્યાં સુધી આવજો મિત્રો. જય માતાજી.